નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ફરી એકવાર માવઠું પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે કઈ કઈ જગ્યાએ અને ક્યારે માવઠું પડશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. રાજ્ય માટે ફરી એકવાર આફતના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના ખેડૂતો માટે ફરી એકવાર વરસાદી ઘાત આવી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ગુજરાતમાં માવઠું થઈ શકે છે અને ઠંડીનો ચમકારો વધી શકે છે. જો આમ થશે તો રાજ્યમાં ફરી એકવાર ખેડૂતો માટે પડિયા પર પાટું જેવી સ્થિતિ સર્જાશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠું થઈ શકે છે. આજે અને 6 તારીખે સુધીમાં કચ્છમાં કમોસમી વરસાદ ઝાપટા પડવાની પૂરેપૂરી શક્યતાઓ છે. સાથે જણાવ્યું કે આ મહિનામાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદી છાંટા પડવાની શક્યતાઓ છે. ભારતમાં મજબૂત પશ્ચિમી વિક્ષેપને લીધે આ માવઠાની શક્યતાઓ છે. એટલું જ નહીં, રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ પવનનું જોર વધશે, જેના કારણે ઠંડીમાં વધારો થશે. આગામી 7થી 9 ફેબ્રુઆરી વચ્ચે કડકડતી ઠંડી પડવાનું અંબાલાલનું અનુમાન છે. ઉત્તર ગુજરાત, કચ્છના કેટલાક ભાગોમાં હાડ થીજવતી ઠંડી પડશે. આ ઉપરાંત રાજ્યમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સુધી જવાની શક્યતાઓ છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ 13 ડિગ્રી સુધી તાપમાનનો પારો ગગડશે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 6 ડિગ્રી સુધી પારો ગગડીને નીચે જવાની શક્યતાઓ છે. આગામી 19થી 22 ફેબ્રુઆરી વચ્ચે વધુ એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે. અંબાલાલની આગાહી પ્રમાણે આ ફેબ્રુઆરી મહિનામાં વરસાદી ઝાપટા પડશે અને ઠંડીનો ચમકારો વધશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા વરસાદનું અનુમાન છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 5થી 6 ફેબ્રુઆરી વચ્ચે ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. પશ્ચિમી વિક્ષેપને લઈને તારીખ 5 અને 6 ફેબ્રુઆરી સુધીમાં કચ્છ વિસ્તારમાં વરસાદી છાંટા પડવાની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણને કારણે હળવા ઝાપટા પડી શકે છે. તો રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ વચ્ચે પવનનું જોર વધશે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.